તો દોસ્તો, કેમ છો બધા?
સેન્ટિંગ નો વાયર જોવો.
મજામાં? તો જુઓ દોસ્તો, આપણી
આમ ચાર પકડી રાખ.
તમે પકડી લો.
યુટ્યુબ ઓફિસનો હવે દરવાજો લાગી રહ્યો છે અને ચોલ્લા થઈ ગયા. મુહૂર્ત સારું હતું.
આ બધા આવતો પકડી
તો
આ બધા પકડી રાખ.
તું પકડી લો, તું કલાક કર દે.
બે મિનિટ લેટ પડી ગયા શૂટિંગમાં, કશો વાંધો નહીં. પણ જુઓ,
ના, હજી બાકી કામકાજ ચાલુ છે.
ઈ કણ
કામ ચાલુ જ
લે હું પકડ.
ભરાઈ ગયો, એ કણ ભરાઈ ગયો.
છે.
કોઈ ભરાઈ દઉં એટલે
હા,
હવે ભરાઈ જાય એટલે
ચલો વાયર કાઢું, વાયર ચલો કાઢું કે
ચણતર કામ આટલા આવી ગયું છે.
બોધે ઓછી
તો દોસ્તો, લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરજો. ચા મૂકવાનું ચાલુ છે એક બાજુ.
ડબલ કરે પછી ઓળંબો કરી
ચાલશે આટલું બધું?
લે પાવડો પાવડો મેલ કપાઈ જશે.
હા, પક્કડ નહીં લાવ્યો
તો બીજો કા આપણો.
ગેરેજ ખોલીને કુલરમાં મેલીને તરત પાછો આવ્યો.
પકડ, શું કરવું છે? લાય, ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ના ના, કપાઈ જ તોડ નાખવી છે.
ક્યાં આવ્યો લે પેલો?
એટલે આ તો એક તો એટલા બધા ખુશમાં ને ઓમ ઓમ.
જબર ખુશમાં વાત તો. લા.
લે આ લો અબો બરોબર.
આવ્યો.
હા ભાઈ,
ફેનિલ? આ બાજુ કો આવ્યો લ્યા. શું કરે છોકરો?
ચાલી ટ્રોલી તો કરે આમ
ટોલી.
કાલી કાલી ઘરે તો ટોલી ફાવતું જ નહીં.
પેલી પટ્ટી લીધી હતી ને તે બધું માપી લીધું, ઓગળીઓ ને હાથ ને પગ ને.
હે લે
ભાઈ શીલા તો છે, પેલો શીલો આપણે લાવ્યો
શીલા
શીલા લાવ્યા તા તો જ્યાં.
હાલ હાલ
એક બીજો કાપ લા ભાઈ.
આ રે કાપી
હા, લોબો લોબો.
ચિકન ચોક મેલ્યા તા.
બે હરાર કરી દઉં હું.
આની શું ભાઈનું આપણો વાંધો ઉપર
હાલ ને
મને બધું
કિરણ, તારા ફોનમાં ફોન આવ્યો છે.
બાઈક લઈને આવ્યો.
એવું જ નહીં. હાલ આવતો પછી પાછું બાયણું ને બધું તોડવાનું સીધી રવા દીધું. અહીંથી હાલ જ આવ્યો. મોટપ જવા દે મોટપ.
ક્યાં જતો
પોપટ ચાર્જર મિલે નહીં એનું ભાઈ.
બહુ નહીં પાછી
ના બે લેતા ઉડી
રાગા રાગા ના
શું કરે છે?
બે
ખાલી કુવા છે બરાબર. હું કરી આપું.
પેલી કોસમાંથી લગી રે પેલી એ કરો.
બહાર કાઢવું
એક છે આજે
આનું માટીનું ઈટનું ઓ મારે ના ચકા તે માટી ખોઈ દે હા યાર
બધે ઓગળી પકડાયા મમ્મી,
જબ્બર ઊભું થઈ ગયો ફટ નહીં.
એવો મારે ખરું કરી
હવે મુહૂર્ત થઈ ગયું આપણો વાંધો
શું કરે ગા? હા હા, શું હલ્યા?
ગાવ દે કયો આમ જોત ખરા માટી ખાય બા હો
ઓગળી પકડી
હા,
અને હમો થાય હેડ હેડ હમ
અને મોટામાં ગાલીને ડૂચો પડે મોય. ઈવન ઓગળી ગાલે ડૂચો નહીં પડતા.
ના, એ ના ભરાય.
ઓછી કરે ને મારે ખાલી ઓળંબો થઈ જાય એવું
એ તો ખોલવાનું નહીં આવતું.
તો ખોલો વાંધો નહીં.
દોરી પેલી.
આપણે ઓળંબો થઈ જાય ને કયું વાંધો.
બરોબર આવી ગયો તો.
દોડી ખવાય.
દોડી હવે શું બાકી સાચું હવે બદલ નીકળવાના.
તો દોસ્તો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરો.
સપોર્ટ કરો,
કહેજે.
આવી જાય.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને અમને સપોર્ટ કરો. જો બાયણું બિહારવાનું કામ ચાલુ હ.
હા હા
જો આટલા આવ્યું આપણું યુટ્યુબ ઓફિસનું કામ.
આટલે કિલો માટે ભાઈ પાછળ.
બાયણું બેસી જાય એટલે તૈયાર.
કેટલા?
રેડી.
પાછળ પાછળ.
એના ડાળી.
વધારે નથી.
ટીપ્પા.